પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ હિન્દુ દેવીને પૂજે એ દેવી ભગવતી મા સિકોતર અને સિકોતર માને પાકિસ્તાનમાંથી ગુજરાત કોણ અને ક્યારે અને શું કામ લાવ્યા તો પાકિસ્તાનમાં માં ખોડિયાર માં સિકોતર અને પઠાપીરનો એક જોરદાર સત્ય ઘટના પર આધારિત ઇતિહાસની આજે આપણે વાત કરીશું મિત્રો ઘણા વર્ષો પહેલાની આ વાત છે હાલનું પાકિસ્તાન એ વખતે સિંધ પ્રદેશ કહેવાતો હતો અને સિંધ પ્રદેશમાં મુસલમાન હમીર સુમરાનું રાજ ચાલતું હતું અને આ હમીર શુમરાએ એકવાર સોળ સોળસના ધણી એવા રાન અવઘણની ધર્મની માનેલી બહેન જાહલને એકવાર કેદ કરી અને ત્યારે રાન અવઘણની બહેન જાહલે રડતી આંખે પોતાના ભાઈન અવગણને એક ચિઠ્ઠી મોકલી કે મને આ હમીર શુમરાએ કેદ કરી છે તો મારા ભાઈ મારી વાહરે આવો અને કહેવાય છે કે આ સિંધ મલકના રાજા હમીર શુમરાની આખાએ મહેલની રખેવાળી માતા શિકોતર અને પઠાપીર કરતા હતા અને તેથી હમીર સુમરો એટલો શક્તિશાળી બની ગયેલો કે કોઈ રાજા એને હરાવી નહોતું શકતું અને જો કોઈ રાજા ભૂલથી પણ ચડાઈ કરી જાય ને તો માં સિકોતર અને પઠાપીર એવી ચોકી કરીને બેઠેલા કે કોઈ હમીર સુમરાના રાજનો એક કાંગડો પણ હલાવી નહોતા શકતા અને ગમે તેવો રાજા હારીને પાછો ફરતો પણ જે દિવસે રા નવગણ પોતાની બહેન જહાલને છોડાવવા માટે ગયો અને તે દિવસે મામળિયા ચારણની આઈ શ્રી ખોડિયાર માને એના પાલા ઉપર બેસાડીને લઈ ગયો અને કહેવાય છે કે રાવ રાવનવકણ પોતાની ફોજ લઈને સિંધમાં જવા નીકળ્યો અને સિંધોય નદીને પાસે પહોંચ્યો ત્યારે દૂરથી અમીર સુમરાના ગઢના કાંગડે બેઠેલી માં શિકોતર અને પઠાપીર માં ખોડિયારને જોઈ ગયા ત્યારે માં શિકોતર કહે છે કે હે પઠાપીર અત્યાર સુધી જેટલા રાજા મહારાજાઓ આ સિંધમાં ચડાઈ કરીને આવ્યા એમાંથી એકે રાજાને જીતવા નથી દીધા પણ આજે જે જૂનાગઢનો ધણી એની બહેનને છોડાવવા માટે આવી રહ્યો છે એના ભાલે નવ લાખ લોબડિયાળીઓ સાક્ષાતમાં ભગવતી ખોડિયાર બેઠા છે અને હે પઠાપીર જેમ માણસ માણસનો સગો હોય ને એમ દેવ દેવનો સગો હોય અને આજે આ ધણી જુનાગઢ નો ખોડિયારને લઈને આવ્યો છે તો એની ખોડિયાર આપણી પાસે આવશે અને આપણને કઈ કહેશે તો આપણે શું જવાબ આપીશું અને આમ સિકોતર અને પઠાપીર વાતો કરી રહ્યા હોય છે અને આ બાજુ સામે સિંધોય નદીને ને કાઠેર રા અવગળે પોતાનો પડાવ નાખ્યો અને ત્યારે ભાલે બેઠેલી માં ખોડિયાર બોલી કે હે જૂનાગઢના ધણી આજે તું અહીંયાથી સીધો હમીર સુમરા ઉપર ચડાઈ કરીશ ને તો તું જીતી નહીં શકે તો કેમ માડી એનું કારણ શું છે તો હે નવગર સાહોળ આજે હમીર સુમરાની પાસે બે દેવ છે એક માતા સિકોતર અને પઠોપીર અને આ બંને દેવ હમીર સુમરાના રજવાડાની ચોકી કરે છે અને તારાથી આના ગઢની એક કાંગરી પર નહીં હલે માટે તું અહીંયા ઊભો રહે પહેલા હું સિકોતરને મળીને આવું છું અને આટલું કહીને ભાલે બેઠેલીમાં ઘોડિયાર ચકલી સ્વરૂપે પાકોના તાર લગાવીને સડળ કરતી આકાશ માળખે ચડી અને કોઈ સિપાઈની નજર ન પડે એવી રીતે અમે સુમરાના ગઢના કાંગરે જ્યાં સિકોતર અને પઠવીર બેઠા હતા ત્યાં ઉતરે છે અને જેવા ઘોડિયાર ઉતર્યા તેવા સિકોતરમાં બોલ્યા કે હે બેન ઘોડિયાર આમ ઓચિતાનું આવવાનું કારણ શું છે અને એ પણ આમ અચાનક અને તે મારી મોમડિયાની ખોડિયાર બોલી કે હે ચિકોતર તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય અને આજે તું મને એમ પૂછે છે કે કેમ અચિંતાનું આવવાનું થયું તો તને તારાની ખબર નથી કે એને મારી દીકરી જહાલ તારા હમીર સુમરાય કેદ કરી છે ને તો એને છોડાવવા માટે હું અને મારો નવગણ આવ્યા છીએ હે ચિકોતર આટલા દિવસ તો મને એમ હતું કે કોઈ દેવ કોઈ દિવસ પાપના પંથે ચાલે નહીં પણ આજે મને ખબર પડી કે માતાજીઓ પણ ક્યારેક ક્યારેક પાપના પંથે ચાલી જાય છે અને ખોડિયારનું આટલું કહેતા માતા શિકોતર કાંગરાની માથે બેઠા હતા એવા ઊભા થઈ ગયા અને કહે છે કે બેન ખોડલ આવું કેમ બોલે છે કે કેમ બેન આ તારા હમીર સુમરાએ મારી દીકરી જાહલને વગર વાગે કેદ કરી છે તો શું એ પાપનો માર્ગ નથી અને આજે મારી દીકરી ચોધાર આછોડે રડી રહી છે અને તું સિકોતર જો આવા પાપીઓને સહારો આપીશ ને તો હે સિકોતર આ દુનિયામાં કોઈ માનશે નહીં હો માટે કહું કે સિકોતર રેવા દે અરે આવા પાપીઓના બાવડા પકડાય અને ત્યારે માતા સિકોતર અને આજે તે અમને જે શિખામણ આપી છે ને એ અમને લાગી ગઈ છે અને હવે બોલ બેન તું કહે ને એમ અમે કરીશું અને ત્યારે માતા ખોડિયાર બોલી કે આ સિંધ મલકમાં રહો છો અને આ પાપી હમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોકી કરો છો તો એ તમને ખાવાનું શું આપે છે કે પઠાપીર બોલ્યા કે મને ઘઉંના બાકડા આપે છે અને માતા સિકોતરને થોડોક કોળિયો ખીચડી આપે છે અને તેથી મારી ખોડિયાર કહે છે કે સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારા સોરઠમાં ખોબલે ખીર અને છૂટી સેવ ન જમાડું તો હું મામડીયાની ખોડિયાર નહીં અને ખોડિયારે આટલી વાત કરી પછી તો માતા સિકોતર અને પઠાપીર માં ખોડિયારના પક્ષમાં ચાલ્યા ગયા અને પછીમાં સિકોતર બોલ્યા કે બહેન ખોડિયાર કાલે સવારનો દિવસ ઉગે ને એટલે તારા નવગણને કહેજે કે સિંધ માથે ચડાઈ કરે અને જો હમીર સુમરો હારી જાય અને નવગણ જીતે અને પછી અહીંયાથી જહાલને લઈને પાછા સોરઠ તરફ જાઓ ને ત્યારે અમને પણ તમારી સાથે લેતા જજો ત્યારે ખોડિયાર કહે છે કે ભલે બેન અહીંથી જીતીને પાછા જઈશું ત્યારે તમને લઈ જઈશું આમ ખોડિયારે આટલી વાત કરીને પાછા નવગણે જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં આવે છે અને નવગણ ને કહે છે કે નવગણ કાલ સવાર નો દિવસ ઉગે ને એટલે હમીર સુમરા ની માથે ચડાઈ કર અને હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી જહાલ ને છોડાવું ને તો એમ માનજે કે તારી મોમડીયા ની તારી ભેડી આવી છે બાપ અને પછી તો એમ કરતા કરતા રાત વીતી અને સવાર નો દિવસ ઉગ્યો અને રા નવગણે યુદ્ધ માટે ઘોડા માથે પલાણ માંડ્યા અને ઘોડા ઉપર બેસીને નવગણે આકાશ માથે જ્યારે પાલો લાંબો કર્યો ત્યારે ફરી આકાશમાંથી કાળી દેવ ચકલી બની માતા મોમડિયાની આઈ ખોડિયાર આવી અને ભાલા ઉપર બેસી ગઈ અને પછી તો કહેવા છે કે સિંધોઈ નદીના વહેતા પાણી ઉપર ખોડિયારે નવગઢના ઘોડા દોડાવ્યા અને ત્યારે એક સિપાહીએ હમીર સુમરાને જાણ કરી કે મહારાજ કોઈ રાજાએ આપણા રાજ ઉપર આક્રમણ કર્યું છે અને ત્યારે સિંધોઈ નદીને કાંઠે તમાસણ યુદ્ધ થયું ત્યારે નવગઢ કહે છે કે હે મારી મોમડિયાની ચારણ માડી આ હમીર સુમરાની મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક નાનકડું તેર તાંબાનું લશ્કર લઈને આવ્યો છું તો મારી આજે તો મારી હાર નક્કી છે અને તેથી મારી ખોડિયાર બોલી કે હે નવગણ હજુ તને મારી ભક્તિની ખબર છે તને હજી મારી શક્તિની ખબર નથી અને હે નવગણ તારી કેડે જે તલવા લટકી છે ને એને જય માતાજી કરીને બહાર ગાઢ અને એક એક જાટકો માર અને તારા તલવારના એક એક જાટકે સોસો દુશ્મનોના માથા કાપી ન નાખું તો નવગણું મોમડીયા ચારણ નહીં

અહીંથી માતા શિકોતર અને પઠ્ઠા આપણા મલક લઈ જવાના છે અને મિત્રો અત્યારે શિકોતર જગ્યાએ પૂજાય છે પણ એવું કહેવાય છે કે સૌ પ્રથમ સિંધ મલક માંથી માને લાવનારી મારી આ ખોડિયાર હતી અને આમ ખોડિયાર ના કહેવા પ્રમાણે માતા શિકોતર અને પઠ્ઠાપીર નામના વાવટા કરી અને સાથે લઈને અને જૂનાગઢ પરગણા નો જ્યાં ગઢ ધરાનો કાઢ છે ત્યાં મારી ખોડિયાર શિકોતર અને પઠ્ઠાપીર ને લાવે છે અને મિત્રો વાતની મજા તો હવે છે તેમાં ખોડિયારે માતા શિકોતરને અને પઠાતીને ગડદરાના ઘાટ ઉપર વિશામો આપ્યો અને આમ કરતા કરતા પછી સમય જાય છે અને ભાવનગરના રાજા વકતસિંહજી બાપુ એને બધા આતાભાઈ કહે આ આતાભાઈ ખોડિયાર માના પરમ ભક્ત અને એમના કુળમાં ખોડિયાર પૂજાય આતાભાઈના વડવાઓ ત્રણ ત્રણ પેઢીથી માં ખોડિયારના દર્શન કરવા દર વખત ભાવનગરથી ગઢ ધરા આવે હવે એક વખત આતાભાઈ ગઢ ધરા આવીને માતાજીને પ્રાર્થના કરે છે આમ જુઓ મારી હવે તો મારી ઉંમર થઈ હે તમારા દર્શન કરવાની મનમાં ઈચ્છા છે તો જરૂર પૂરી કરજો આમ માતાજીને પ્રાર્થના કરે છે ત્યાં તો માતાજી પ્રગટ થયા અને કહે છે હે પાવેણા ધણી હે ગોહિલ રાજ હું માવડિયાની ખોડિયાર તારા ઉપર પ્રસન્ન થઈ છું માટે તારે જે જોઈએ તે માંગી લે હું જરૂર આપીશ ત્યારે આતાભાઈ બોલ્યા કે હે મા કુડિયાર ધન ઘડી ધન ભાગ્ય મારા કે માં તમે મને દર્શન દીધા પણ માં તમે મને માગવાનું કહેતા હોય ને તો માં મારા રાજમાં એટલે કે ભાવનગર પધારો એટલે મારે રોજ તમારી સેવા પૂજાનો લાભ મળે અહીં સુધી આવવું ન પડે માં ત્યારે ખોડિયાર માં બોલ્યા કે ભાવનગર ના ધણી હું ચારણ ની દીકરી કોઈ દિવસ બોલી ન ફરું માટે હું તારી સાથે જરૂર આવીશ

રાજાની પાછળ હાલતા આવે છે પછી કહેવાય છે કે પહોંચ્યા અને પવન ફૂંકાયો ચાડવા લાગ્યા પવન સુસવાટા ત્યાં માતાજીએ એકાએક એમના પગના ઝાંજર જે રૂમઝુમ રૂમજુમ વાગતા હતા એ બંધ કરી દીધા એટલે આતાભાઈ ને થયું કે માતાજી ઉભા રહી ગયા કે શું આવું વિચારીને જેવું આતાભાઈએ પાછળ જોયું ત્યાં તો માતાજી ખડખડાટ દાંત કાઢતા ઉભા છે હે રાજન ભૂલી ગયો કેમ પાછું વળીને જોયું માં મને માફ કરો અને ભાવનગર ચાલો ના દીકરા હવે એક ડગલું પણ આગળ ન ચલાય અહીં જ મારી સ્થાપના કરજે અને આમ જો અહીંથી ભાવેણા ક્યાં દૂર છે તું અહીં મારા દર્શન કરવા આવજે અને અહીં અમે સાથે બેનું પાડિયા રૂપે પૂજાશું પછી તો આતાભાઈએ રાજપરા ખોડિયાર માતાજીનું મંદિર બંધાવ્યું અને તાતણિયા ધરાને કાંઠે રૂડુ રાજપરું ગામ આ માના બેસણા થયા હવે આ બાજુ ગરધરાના કાઠમાંથી પઠ્ઠાપીર અને માતા સિકોતર રોકાયેલા છે અને થોડો સમય જતા પઠ્ઠાપીર અને માતા સિકોતર વિચાર કરે છે કે હે પઠાપીર આપણને સિંધ મલક માંથી અહિયાં લાવવા વાળી ભગવતી આ ખોડિયાર તો રાજપરાના થડમાં ચાલ્યા ગયા હવે તો આપણે અહીંયા શું કરીશું અને ત્યારે મારી સિકોતરનો પોકાર સાંભળીને હાથમાંથી ત્રણ પાખાડું ત્રિશુલ લઈ અને રાજ પરાથી આકાશ માર્ગે મારી કોમળિયાની ખોડિયાર નીકળી અને આ બાજુ માતા સિકોતર અને પઠ્ઠાપીર એકબીજાનો દુખની વાતો કરતા કહે છે કે આપણે અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ અને એટલી વારમાં તો માં ખોડિયાર આકાશમાંથી ઉતર્યા અને કહે છે કે બેન સિકોતર હું જેને લાવી હોય અને એકલા પડવા દઉં ને એ મને મામળિયાની ખોડિયારને પોસાય નહીં બાપ બોલ બહેન સિકોતર તને શું દુઃખ પડ્યું હે બહેન દુખ તો કાઈ નથી પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી અને તે મારી ખોડિયાર એટલું કહ્યું કે માતા સિકોતર તમે પણ ચાલો મારી સાથે ગોહિલવાડની ધરતીમાં જ્યાં મારો વાસ છે હવે એક દિવસ રાજા પોતાના કુટુંબ પરિવાર સાથે રાજપરા માતાજીના દર્શન કરવા આવ્યા ત્યાં ગામના ગોવાળો ગગડામાં ગાયો ચરાવતા હતા તે આવીને કહે છે કે બાપુ ગજબ થઈ ગયો વગડામાં ચરતી ગાયોની પાછળ હાવજ પડ્યો છે એને મારી નાખશે માટે તમે જટ હાલો અને ગાય માવડીને બચાવી લ્યો આ વાત સાંભળીને રાજા કોડે ચડ્યા અને વગડામાં આવીને છે તો આગળ ગાય અને પાછળ સિંહ દોડ્યો આવે છે એટલે રાજાએ ઘોડો દોડાવ્યો પણ ત્યાં તો ગજબ થયો ગાય અને સિંહ બંને અદૃશ્ય થઈ ગયા રાજા ચારેય તરફ જોયે છે પણ કંઈ દેખાતું નથી પણ ત્યાં તો એની નજર વન વગડામાં એક ડોશીમાં ચૂલા ઉપર રાંધે છે એની ઉપર પડી પણ માં તમે તો કુલડીમાં રેકડો નાખ્યો છે રેકડાની કઈ લાપસી થાય હા બેટા મારે એવો નિયમ છે કે જ્યાં સુધી ખોડિયારમાં ને બત્રીસ લક્ષણા પુરુષનું માથું એના ચરણે નહીં ધરાવું ને ત્યાં સુધી હું આ રેકડાની લાપસી રાંધીશ અને માતાજીને પ્રસાદી ધરાવીશ અને હું પણ ખાઈશ પણ માં તમે તમારી ટેક પૂરી કરી લો ને પણ દીકરા હું બત્રીસ લક્ષણા પુરુષને ગોતવા તો નીકળી છું મેં સાંભળ્યું છે કે ભાવનગરનો ધણી આતાભાઈ બત્રીસ લક્ષણો છે પણ તેને આ વાત કોણ કરે ત્યારે આતાભાઈ બોલ્યા કે માં તમે મને ન ઓળખ્યો હું જ ભાવનગરનો ધણી આતાભાઈ લ્યો માં હું તમને મારું મસ્તક ઉતારી દઉં એટલે તમે માં ને ચરણે ધરી દો આટલો બોલી આતા ભાઈએ તલવાર ઉપાડી અને પોતાનું મસ્તક ઉતારવા જાય છે ત્યાં તો માં ખોડિયાર પ્રગટ થયા અને બોલ્યા હે ખોડિયારના ગોદરે માં ભગવતી સિકોતરના બેસણા થયા અને કહેવાય છે કે ત્યાંથી જ આખા આ ગુજરાતમાં માં સિકોતરે ડંકો વગાડ્યો અને પછી તો વીરા વસાની સિકોતર તકલી દેવી પૂજકની સિકોતર ગંગવા કૂવાની સિકોતર મુડેઠામાં બેઠેલી સિકોતર અને એમ માના ડંકા વાગવા માંડ્યા અત્યારે હાલ ગામડે ગામડે માં સિકોતર માના મંદિરો છે તો મિત્રો આ હતો માં સિકોતર માં ખોડિયાર અને પઠાપીર નો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ એવન ગુજરાતી ને સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ